લોક ડાયરા કલાકાર devayat khavad, જેમની તાજેતરમાં જ પોલીસ દ્વારા સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે અને તેમની સાથે છ લોકોની પણ ધરપકડ થઈ છે. જેમાં તાલાલામાં જે ઘટના ઘટી હતી, જેમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા દેવાયત ખવડની સામે અનેક આરોપ લગાવવામાં આવ્યા હતા, તે મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. લોક ડાયરા કલાકાર devayat khavad જેઓ હંમેશા વિવાદમાં રહેતા હોય છે. વિવાદનું બીજું નામ આપણે દેવાયત ખવડને પણ કહી શકીએ છીએ, કારણ કે જે રીતે તાજેતરમાં જ તાલાલામાં જે ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે જે ઘટના ઘટી હતી, જેમાં તેઓ પોતાની ગાડી લઈને જઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન devayat khavad અને તેમની સાથે પંદર લોકો આવે છે, તેમના ઉપર હુમલો કરવામાં આવે છે, તેમને મારી નાખવાની કોશિશ કરવામાં આવે છે, તેવા આરોપો ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા દેવાયત ખવડની સામે લગાવવામાં આવે છે. વધુમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ એવું પણ કહે છે કે devayat khavad જે ગન લઈને આવ્યા હતા અને મને મારવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી છે. આ આરોપો લાગ્યા બાદ જે છે તે પોલીસ દ્વારા દેવાયત ખવડની સામે અનેક કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી અને પાંચ દિવસ બાદ, આ ઘટના ઘટ્યાના પાંચ દિવસ બાદ દેવાયત ખવડની આજે ધરપકડ કરવામાં આવી છે અને તેમની સાથે અન્ય છ લોકોની પણ ધરપકડ થઈ છે, જે દેવાયત ખવડની સામે મોટી મુશ્કેલી જે તાજેતરમાં આવીને ઊભી થઈ ચૂકી છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું devayat khavad નો વરઘોડો નીકળશે કે કેમ? કારણ કે જે રીતે તાજેતરમાં જ ગુજરાતમાં એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જ્યારે ગુજરાત પોલીસ, કોઈ પણ શહેરની પોલીસ જ્યારે આરોપીઓને પકડે છે ત્યારે તેનો સરાજાહેર વરઘોડો નીકાળવામાં આવતો હોય છે, તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે. જો કોઈ નાનો આરોપી રીલ બનાવે છે છતાં પણ તેને માફી માંગવી પડતી હોય છે, અથવા જો કોઈ ગુનેગાર કોઈ અન્ય ગુનો આચરે છે તો સરા જાહેર તેનો વરઘોડો નીકાળવામાં આવતો હોય છે. તો હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે દેવાયત ખવડની ધરપકડ તો થઈ ચૂકી છે, પોલીસે તેમની ધરપકડ કરી દીધી છે, તો આ હાઈ પ્રોફાઇલ કેસમાં દેવાયત ખવડનો વરઘોડો નીકળે છે કે કેમ? તેમની સાથે થયેલા અન્ય છ જે લોકો છે તેમની ધરપકડ જે તાજેતરમાં કરવામાં આવી છે, તો તેમનો વરઘોડો નીકળે છે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. જેમાં પહેલા થોડી ભૂતકાળ તરફ વાત કરીએ તો બીઝેડ ગ્રુપના જે માલિક છે તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેમણે મોટું મસ્ત મોટું કૌભાંડ આચર્યું હતું. પોલીસે તેમની ધરપકડ તો કરી, પરંતુ સરા જાહેર વરઘોડો તો તેમનો નહોતો નીકાળવામાં આવ્યો. એટલે હાઈ પ્રોફાઇલ કેસમાં જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે કોઈ પણ આરોપીનો વરઘોડો નથી નીકળતો, પરંતુ જ્યારે દેવાયત ખવડની જ્યારે હાલમાં તાજેતરમાં ધરપકડ કરવામાં આવી છે તો શું તેમનો વરઘોડો નીકળશે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. અને આ મુદ્દા અંગે આપનું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને તમને શું લાગી રહ્યું છે કે શું ખરેખર દેવાયત ખવડનો વરઘોડો પોલીસ નીકાળશે? આ મુદ્દા અંગે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.